Hello, Jagu's kitchen જર્નીમાં આપ સૌનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, અત્યારે કડાકાની ઠંડી પડી રહી છે અને ખૂબ જ સરસ મજાના શાકભાજી બધા માર્કેટમાં આવી રહ્યા છે. તો આજે આપણે એકદમ સરસ અને એકદમ super tasty, super easy, super crunchy અને ક્રિસ્પી એવી મગ મેથીની મઠડી રેડી કરીશું. આ મગ મેથીની મઠડી એટલી સુપર ઇઝી અને ટેસ્ટી છે ને કે હું તમને શું કહું. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં મેં બે કલાક અડધો કપ જેટલી મગની ફોતરા વગરની દાળ પલાળી રાખેલી છે. હવે આપણે તેને એક મિક્સર જારમાં લઈ લેશું. મેં ચટણીનો મિક્સર જાર લીધેલો છે. ત્યારબાદ તેમાં એક લીલું મરચું અને એક ટુકડો આદું લેશું અને તેની ફાઇન પેસ્ટ બનાવી લેશું. દાળ ક્રશ કરતી વખતે તેનું પાણી નિતારી નાખવાનું છે, બહુ પાણી રહેવા દેવાનું નથી. જો આપણને પેસ્ટની આવી કન્સિસ્ટન્સી જોશે. હવે આપણે એક બાઉલમાં બે કપ ઘઉંનો લોટ લેશું. આ ઘઉંનો લોટ મેં નોર્મલ આપણે રોટલી બનાવીએ તે લોટ જ લીધેલો છે. હવે આપણે તેમાં મસાલા કરીશું. એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર, પાંચ ચમચી હિંગ અને સ્વાદ મુજબ મીઠું લેશું. તમને આમાં તમે ગમે તો અજમો અને તલ પણ નાખી શકો. હવે આપણે ત્રણ ચમચા જેટલું તેલ લેશું. તેલ થોડું વધારે લેવાનું છે, કેમ કે આપણે એકદમ ફરસી મઠડી બનાવવાની છે. હવે આપણે તેમાં અડધો કપ ઝીણી સમારેલી મેથી લેશું. અડધોથી એક કપ જેટલી લેવાની છે. ફ્રેશ મેથીને ધોઈ અને મેં ઝીણી સમારી લીધેલી છે. હવે બરાબર મિક્સ કરી લેશું. ત્યારબાદ આપણે રેડી કરેલી મગની દાળની પેસ્ટ એડ કરીશું અને તેનો સ્મૂથ એવો ડો રેડી કરી લેશું. આમાં પાણી બિલકુલ યુઝ કરવાનું નથી. જેટલો દાળમાં લોટ સમાય તેટલો જ લોટ લેવાનો છે. આટલી દાળની પેસ્ટમાંથી બે કપ જેટલો લોટ જોઈ જશે. આ વજનમાં આશરે અઢીસો ગ્રામ જેટલો લોટ છે. હવે આપણે તેને સરસ રીતે કૂણવી લેશું. પાંચેક મિનિટ સુધી આવી રીતે સરસ કૂણવવાનો છે અને ત્યારબાદ સેજ તેલ નાખી અને કૂણવી લેશું. હવે આપણે તેના નાના લુવા કરી લેશું. મીડિયમ સાઇઝનું પરોઠું આપણે બનાવીએ એવડો આપણે લુવો લઈ અને સેજ લોટ સ્પ્રિંકલ કરી અને તેને વણી લેવાનું છે. એકદમ મોટું પાતળું પરોઠું વણવાનું છે. આપણે રોટલી કરીએ એટલું પતલું બનાવવાનું છે. જો આવી રીતે આખું વણી લેવાનું છે. હવે આપણે બધી પરાઠા આવી રીતે રેડી કરી લેશું.
ત્રણ પરોઠા પહેલાં રેડી કરવાના છે. આવી રીતે આપણે ત્રણ પરોઠા રેડી કરી લેશું. ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં રહેલ ઘંટડી દબાવી દેજો, જેથી મારી નવી રેસીપીનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. આવી રીતે આપણે ત્રણ પરોઠા રેડી કરી લેવાના છે. હવે આપણે એક પરોઠું લેશું અને તેમાં આવી રીતે તેલ લગાવી દેશું. તમે ઘી ગમે તો ઘી પણ લગાવી શકાય. અત્યારે આપણે તેલ લગાવેલું છે. હવે તેના ઉપર આપણે કોરો લોટ આવી રીતે સ્પ્રિંકલ કરી દેશું. હાથેથી ફેલાવવાનો નથી, ખાલી આવી રીતે નાખી દેવાનો છે. ત્યારબાદ ઉપર બીજું પરોઠું રાખશું અને સેમ પ્રોસેસ કરશું. આવી રીતે કુલ ત્રણ લેયર આપણે કરવાના છે. ફરીથી તેલ લગાવી અને ફરીથી તેની ઉપર લોટને છાંટી દઈશું. ત્યારબાદ ત્રીજું પરોઠું રાખી તેના પર પણ આપણે સેમ પ્રોસેસ કરવાની છે. આ પૂરી એકદમ ક્રિસ્પી અને એકદમ સરસ લાગે છે અને મગની દાળ અને મેથી છે તો હેલ્ધી તો છે જ, અને અત્યારે શિયાળામાં ચા કોફી સાથે ખૂબ જ સરસ લાગશે, તો તમે ચોક્કસથી ટ્રાય કરજો. ખાવામાં એકદમ મજા પડી જાય છે. હવે આપણે પ્રેસ કરતા જશું અને આવી રીતે તેનો ટાઈટ રોલ વાળતા જશું. તમે ઘઉંના લોટની જગ્યાએ મેંદો યુઝ કરી શકો છો, પણ આપણે હેલ્ધી વર્ઝન રેડી કરીએ છીએ તો આપણે અત્યારે ઘઉંનો લોટ લીધેલ છે. ઘઉંનો અને મેંદાનો અડધો અડધો લોટ પણ તમે લઈ શકો છો. હવે આપણે તેને આવી રીતે છરીથી પીસ કરી લેશું. એકદમ લેયર્ડ અને એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી આપણી મઠડી રેડી થશે. જુઓ, આવી રીતે તેના લુવા રેડી કરી લેવાના છે. પછી હાથેથી પ્રેસ કરી બે વેલણ મારી અને તેની નાની એવી પૂરી રેડી કરી લેશું. જુઓ, આપણી પૂરી રેડી થઈ ગઈ છે. એકદમ લેયર્ડ પૂરી રેડી થઈ છે ને. આવી રીતે આપણે બધી પૂરીને રેડી કરી લેશું. જુઓ, મારી પાસે અત્યારે એક રોલની પૂરી રેડી થઈ ગઈ છે. હવે આપણે તેલ પહેલાં જ ગરમ કરવા મૂકી દીધેલું છે. તેલ આવી જાય એટલે ગેસની ફ્લેમ લો કરી નાખવાની છે. આપણે આ લો ફ્લેમમાં તરવાની છે, જેથી આપણી મઠડી એકદમ ક્રિસ્પી અને એકદમ ખસ્તા રેડી થાય, નહીં તો તે બહારથી થઈ જશે અને અંદરથી પોચી રહેશે. હવે આપણે ગેસમાં વન બાય વન બધી આવી રીતે ઓઇલમાં નાખી અને ધીમા ગેસે તળી લેશું. તેની મેળે ઉપર આવી જાય ત્યારબાદ આપણે તેને આવી રીતે ટર્ન કરતું જવાનું છે.
એકદમ બ્રાઉન કલરની સરસ આપણે મગ મેથીની મઠરી રેડી કરી લેશું. જો હવે આપણે બધી મઠરી આવી રીતે વન બાય વન રેડી કરી લેવાની છે. આટલા લોટમાંથી આખી થાળી ભરાઈ અને પૂરી તમારી રેડી થશે. જુઓ, આપણી મગ મેથીની મઠરી રેડી થઈ ગઈ છે. છે ને એકદમ જોરદાર અને એકદમ ગોર્જિયસ, ખાવામાં એટલી જ મજેદાર છે, તો તમે ચોક્કસથી ટ્રાય કરજો. આ એક ખૂબ જ સારો નાસ્તો છે અને તમે બાળકોને કે આરામથી ખાવા આપી શકો છો, કેમ કે આમાં આપણે મેંદાનો કે શેનો ઉપયોગ કર્યો નથી અને વળી મગની દાળ અને મેથી છે તો ખૂબ જ હેલ્ધી છે, તો તમે ચોક્કસથી ટ્રાય કરજો. હવે આપણે તેને એક સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. જુઓ, એકદમ સરસ અને એકદમ મજેદાર એવી મગ મેથીની મઠરી રેડી થઈ ગઈ છે. તો તમે પણ જરૂરથી બનાવજો. શિયાળામાં આમે આપણે અલગ અલગ નાસ્તા રેડી કરતા હોઈએ છીએ. જુઓ, આપણે ફોર્કથી એને અડી જોશું તો એકદમ ખસ્તા બની છે એવો અવાજ આવશે. હવે આપણે તેને તોડીને જોઈ લેશું. એક જ હાથમાં ભૂકો થઈ જાય એવી આપણી મગ મેથીની મઠરી રેડી છે. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.